અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇંગ્લિશ દારૂ માટે ગોડાઉન ભાડે આપનાર મુખ્ય સૂત્રધારને ઝડપી પડાયો હતો. ગત ચોથી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ક્રિસ્ટલ ચોકડી પાસે અશોક માલી અને કેમિકલ ચોર લખીરામ ગૌતમના ગોડાઉનમાંથી ઓગણીસ લાખ ત્રેવીસ હજારનો દારૂનો જથ્થો ઝડપી પડાયો હતો. પોલીસે આઈસર ટેમ્પા સાથે ચોત્રીસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એકની ધરપકડ, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. કેમિકલ ચોર એવા લખીરામ ગુથામની ધરપકડ કરી તાલુકા પોલીસે વધુ તપાસ આરંભી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ગત ચોથી જાન્યુઆરીના રોજ ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે ક્રિસ્ટલ ચોકડી પર આવેલ એક ગોડાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો ઓગણીસ લાખ ત્રેવીસ હજારનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે સ્થળ પરથી ગોડાઉનની રખેવાળી કરતા વાલિયાના રામદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે નેત્રંગના કુખ્યાત બુટલેગર અશોક કેસરીમલ માલી અને કેમિકલ ચોર અને ગોડાઉન સંચાલક લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ અંકલેશ્વર તાલુકા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ભરૂચના ટંકારિયા ગામના બુટલેગર ઇમરાન મોહમ્મદ પટેલની પણ ધરપકડ કરાઈ હતી, જ્યારે ગોડાઉન ભાડે આપનાર લખીરામ ગૌતમ ફરાર હતા. છેલ્લા સાત મહિનાથી પોલીસ ધરપકડથી બચી નાસતો ફરતો લખીરામ ગૌતમ તેના ઘરે આવ્યો હોવાની ચોક્કસ માહિતીના આધારે તાલુકા પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેનું મેડિકલ કરાવી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માટેની તજવીજ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લખીરામ એક સમયે અંકલેશ્વરમાં વિવિધ કંપનીમાંથી નીકળતા કેમિકલ ભરેલા ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરી તેનો વેપલો ચલાવતો હતો, જે બાદ હવે દારૂના વેપલામાં પણ તેની સંડોવણી સામે આવી છે.